જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં આપણે બાલાજી કંપનીના ઓનરની જીવન કહાની જાણીશું. કાલાવાડ તાલુકાના નાના એવા ગામડામાંથી આવેલો ખેડૂત પુત્ર આજે છે મોટા બિઝનેસમેન. જીવનના અંત સુધી આગળ વધવાનો છે ધ્યેય. સિનેમાઘરની કેન્ટીનથી શરૂ કરી ત્રણ પ્લાન્ટની સ્થાપના કરી 10 રાજ્યોમાં વેફર્સની સપ્લાય કરી રહ્યા છે. રાજકોટની શાન અને ભારતનું એક અગ્રણી ફૂડ ઉત્પાદક અને વિક્રેતા એટલે બાલાજી વેફર્સ. રંજીત પંડ્યા, રાજકોટ. વેફર્સની દુનિયામાં આગવું નામ ધરાવતી બાલાજી વેફર્સ પ્રાઇવેટ લિમિટેડ ગુજરાત બહાર પોતાનો બીજો પ્લાન્ટ સ્થાપવા જઈ રહી છે. વર્ષ 2016માં મધ્યપ્રદેશમાં તૈયાર કરેલ પ્લાન્ટ બાદ બાલાજી વેફર્સ હવે ગુજરાત બહાર ઉત્તર પ્રદેશમાં પોતાનો બીજો પ્લાન્ટ તૈયાર કરવા જઈ રહ્યું છે. બાલાજી વેફર્સના એમડી અને ચેરમેન ચંદુભાઈ વિરાણી એ જણાવ્યું હતું કે બાલાજી વેફર્સ દ્વારા 2016માં મધ્યપ્રદેશના ઇન્દોરમાં પ્લાન્ટ શરૂ કરવામાં આવ્યો હતો, જે ગુજરાત બહારનો પ્રથમ પ્લાન્ટ હતો અને હવે બીજો પ્લાન્ટ ઉત્તર પ્રદેશ ખાતે કાનપુર, લખનઉ નજીક બનાવવાના વિચાર ચાલી રહ્યો છે. ઉત્તર પ્રદેશમાં કંપની દ્વારા 100 એકરની વિશાળ જગ્યામાં અંદાજિત 700થી 600થી 700 કરોડના ખર્ચે ફૂડ પાર્ક બનવાના વિચાર ચાલી રહ્યો છે, જે માટે યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને મળી બાદમાં તેમને સૂચનો અને માર્ગદર્શન બાદ ફૂડ પાર્ક શરૂ કરવામાં આવશે. કોણ છે ચંદુભાઈ વિરાણી? ચંદુભાઈ વિરાણી જામનગર જિલ્લાના કાલાવાડ તાલુકાના નાના એવા ધોરાજી ગામના ખેડૂત પુત્ર છે. વર્ષ 1974માં તેઓ નોકરીની શોધમાં રાજકોટ આવ્યા હતા અને એ સમયે રાજકોટની એકમાત્ર એસ્ટ્રોન સિનેમાઘરમાં 2 વર્ષ સુધી કેન્ટીનમાં નોકરી કરતા હતા. બાદ કેન્ટીનનું સંચાલન તેઓએ સંભાળ્યું હતું અને કેન્ટીનની સાથે 8 વર્ષ સુધી એક શાળામાં કેન્ટીનનું સંચાલન શરૂ કર્યું હતું. કંઈક કરવાનો ઉદ્દેશ્ય સાથે ચંદુભાઈ વિરાણી પોતાના જીવનમાં આગળ વધતા ગયા અને પોતાના ઘરે વેફર્સ બનાવવાની શરૂઆત કરી હતી. ચંદુભાઈ વિરાણીએ જણાવ્યું હતું કે તેઓની આ પ્રાથમિક શરૂઆત દરમિયાન લોકો એવું માનતા કે પેકેટમાં બંધ આવતી વેફરની ગુણવત્તા સારી ન હોય અને માનસિકતાને દૂર કરવા તેઓ સારી ગુણવત્તાયુક્ત વેફર્સ આપવા દ્રઢ નિશ્ચય કર્યો હતો અને બાદમાં કાલાવાડ રોડ પર તેઓને પ્લાન્ટની સ્થાપના કરી લોકોને ગુણવત્તાયુક્ત પેકેટ વેફર પહોંચાડવાનું કામ શરૂ કર્યું. 1 લાખ જેટલા ખેડૂતો સાથે જોડાયેલ છે. રાજકોટની શરૂઆત કરી બાદમાં વલસાડ અને મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે પ્લાન્ટની શરૂ કરી. કંપની દ્વારા 5000 લોકોને રોજીરોટી પૂરી પાડવામાં આવે છે. એમડીના જણાવ્યા મુજબ ત્રણ પ્લાન્ટ સાથે 1 લાખથી વધુ ખેડૂતો જોડાયેલા છે અને આ 1 લાખ ખેડૂતોના બટેટા ઉપયોગ કરી બાલાજી વેફર્સ અલગ અલગ પ્રોડક્ટ બનાવી રહી છે. આજે ત્રણ પ્લાન્ટ થકી 800થી વધુ ડીલર સાથે જોડાઈ અને 10 રાજ્યોમાં બાલાજી વેફર્સ નાનામાં નાના ગામડાના છેવાડા સુધી પહોંચી રહી છે.
હાલમાં રાજકોટ સહિત વલસાડ અને ઇન્દોરમાં મળી બાલાજી વેફર્સના ત્રણ પ્લાન્ટ કાર્યરત છે અને આગામી સમયમાં ઉત્તર પ્રદેશના નવા પ્લાન્ટની શરૂઆત કરવા કંપની દ્વારા વિચારણા કરવામાં આવી રહી છે. છેલ્લા 10 વર્ષથી કંપનીમાં કાર્યભાર ચંદુભાઈ વિરાણીના પુત્ર અને આગળની પેઢી ચલાવી રહી છે. તેઓને વિશ્વાસ છે કે તેમની ટીમ વિદેશમાં પણ પ્લાન્ટ સ્થાપવામાં સક્ષમ જરૂર છે, પરંતુ વિદેશમાં પ્લાન્ટ શરૂ કરવા હાલના તબક્કે કોઈ વિચાર નથી. તેઓનું મુખ્ય ધ્યેય એક છે કે જીવનના અંત સુધી આગળ ને આગળ વધવું છે અને તેમાં તેઓ સફળ થઈ રહ્યા છે. માટે જ ખેડૂત પુત્રથી લઈ આજે તેઓ ભારતના ખ્યાતનામ બિઝનેસમેન સુધી પહોંચ્યા છે. 2800 કરોડના માલિક ચંદુભાઈ જીવે છે સાધારણ જિંદગી, વિદેશી મલ્ટીનેશનલ કંપનીના ડૂચા કાઢી નાખ્યા. નમકીનની ટેસ્ટી દુનિયામાં રાજકોટની બાલાજી વેફર્સના લોકોને યાદ જ હશે. બાલાજી વેફર્સ એ પેપ્સિકો જેવી વિદેશી કંપનીઓને હંફાવી રાખે છે. બાલાજીના મહેનતાણુ માલિક ચંદુભાઈ વિરાણીએ આજે 10,000 કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે. અબજોપતિ હોવા છતાં ચંદુભાઈ જમીન સાથે જોડાયેલા વ્યક્તિ છે. ચંદુભાઈ આજે મિત્ર સ્વજનોના લગ્નમાં ટ્રેડિશનલ રાસ પણ લઈ લે છે અને પૌત્રીઓ માટે વેફર પણ તળી આપે છે. મોટા ઉદ્યોગપતિ હોવા છતાં બાલાજી વેફર્સના માલિક ચંદુભાઈ વિરાણીના પગ ધરતી પર જ રહે છે. ચંદુભાઈનું માનીએ તો તેઓ નાનપણમાં મિત્રો સાથે નદીએ નહાવા જતા અને ઝાડ પર ચડવાની રમતો રમતા હતા. આ દોસ્તારો સાથે તેઓ આજે પણ સંપર્કમાં છે. આ મિત્રો જ્યારે રાજકોટ આવે તો ચંદુભાઈ મળ્યા વિના જતા નથી. ચંદુભાઈ પણ તેમના નાના મોટા પ્રસંગોમાં હાજરી આપે છે. તેમના પ્રસંગમાં પરિવારના સભ્યોની જેમ રાસ ગરબામાં સામેલ થઈ જાય છે. ગામડામાં જે રીતે રાસ રમાય છે એ જ રીતે કાઠિયાવાડી રાસ રમતા જોઈને લોકોને નવાઈ લાગે છે. તેમને ટ્રેડિશનલ રાસનો શોખ છે, બાકી બીજો કોઈ રાસનો શોખ નથી. તેઓ એકદમ સરળ રીતે રહેવામાં માને છે. ચંદુભાઈ કહે છે, મિત્રો એ મિત્રો હોય છે. પૈસા આવ્યા એટલે હું તેમને છોડી દઉં એ યોગ્ય નથી. તેઓ મને ફોન કરે છે, હું ફોન પર તેમના સંપર્કમાં પણ રહું છું. ચંદુભાઈ વિરાણીનો જન્મ ગુજરાતના જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના ધૂન ધોરાજી ગામમાં થયો હતો. તેમના પિતાજી પોપટભાઈ ખેડૂત હતા. છેલ્લા કેટલાય સમય સુધી ક્ષેત્રમાં વરસાદ ન પડવાને કારણે સુકાઈ રહ્યું હતું. એવામાં તેમના પિતાજીએ ખેતર વેચી દીધું અને તેનાથી પ્રાપ્ત થયેલા 20,000 રૂપિયાથી ચંદુભાઈ વિરાણી અને તેમના ચાર ભાઈઓને આપીને કંઈક નવો વેપાર શરૂ કરવા કહ્યું. તેમણે અને તેમના ભાઈઓએ પિતાની ઈચ્છા મુજબ કંઈક એવું જ કર્યું. તેમણે તે પૈસાથી ખાતર અને ખેતીનો સામાનનો વેપાર શરૂ કરી દીધો. પરંતુ વિરાણી ભાઈઓની વેપારમાં અનુભવહીનતાનો ફાયદો ઉઠાવી તેમને નકલી સામાન પકડાવી દીધો, જેનાથી બધા ભાઈઓના પૈસા ડૂબી ગયા અને વેપાર બંધ થઈ ગયો હતો. બાલાજી પરિવાર સાથે આશરે 5,000 કર્મચારીઓ જોડાયેલા છે. ચંદુભાઈ અને તેમના કર્મચારીઓ નથી પણ પરિવારના સમાન છે. તેમની નીતિ પહેલેથી જ એવી રહી કે સ્ટાફના કોઈ પણ ક્યારેય માગવા આવવું જ ન પડે એટલું તેમને આપી દે છે. તેઓ માને છે કે કર્મચારીએ માગવા આવવું પડે એ આપણી ઉણપ છે. કર્મચારીઓ એ કમાઉ દીકરા માને છે. બાલાજી વેફર્સ ગ્રુપ સ્ત્રી સશક્તિકરણની એક મિસાલ છે. કંપનીના સ્ટાફમાં 70% મહિલાઓ છે. ચંદુભાઈ વિરાણી કહે છે કે પુરુષની સરખામણીમાં મહિલા એકાગ્રતા વધારે હોય છે. તેમજ આપણી સંસ્કૃતિમાં તો મહિલાને રસોઈની રાણી કહેવાય છે. તેથી અમારે ત્યાં મહિલાઓને મોટી સંખ્યામાં કામ આપવામાં આવે છે. 1882થી ઘરે જ વેફર બનાવવાની શરૂઆત કરી હતી. પહેલા લોકો ખાસ આવી રીતે વેફર ખાતા ન હતા અને વિચારતા કે ક્યારે બનેલી હોય. રાજકોટમાં એ સમયે ગોરધનદાસ તાવડો રાખીને વેફર વેચતા હતા. ધીમે ધીમે અમારું વેચાણ વધ્યું તો આસપાસની દુકાનોમાં સપ્લાય શરૂ કરી અને પછી આખા શહેરમાં વેચાવા લાગી. વેચાણ વધતા લાગ્યું કે હવે ઘરે પહોંચી શકાશે નહીં, એટલે 1889માં આજી જીઆઈડીસીમાં જગ્યા રાખી અને બેંક લોન લઈને પ્રોડક્શન શરૂ કરી. તેમાં ભાઈ કનુભાઈને ટેકનિકલ સમજ હતી એટલે 1892માં ઓટોમેટિક પ્લાન્ટ બનાવ્યો અને આજે હવે સમય પ્રમાણે તેમ અને તેમના ભાઈના સંતાનો નવી નવી ટેકનોલોજી અને માર્કેટિંગ સ્ટ્રેટેજી બનાવી અને બિઝનેસને આગળ વધારી રહ્યા છે. હાલમાં હર્નર ઇન્ડિયા રિચ લિસ્ટ 2022એ ધનિકોની બહાર પાડેલી યાદીમાં બાલાજી વેફર્સના ત્રણેય ભાઈનો સમાવેશ કર્યો હતો. જેમાં ચંદુભાઈ વિરાણી 2800 કરોડ, કાનજીભાઈ વિરાણી 2800 કરોડ અને ભીખાભાઈ વિરાણી 3300 કરોડના માલિક છે. બાલાજી કંપનીની વેફર્સની હંમેશા ગુણવત્તા સારી રહી છે. આજ સુધીમાં કોઈપણ પેકેટમાં એવું નથી બન્યું કે ગુણવત્તા ખરાબ બની હોય. એટલે જ આજથી નાનાથી કરી અને મોટા લોકોને બાલાજીના વેફર્સ, ચેવડા જેવી ઘણી બધી આઇટમ્સ ખૂબ જ ગમી રહી છે.